નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Bulletin ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. ધ્રાંગધ્રા નગરપાલિકા દ્વારા દિવાળીના પ્રસંગે સફાઈ કર્મચારીઓના સન્માનમાં મીઠાઈ વિતરણ કાર્યક્રમ યોજાયો. પૂર્વ કેબિનેટ મંત્રી આઈ.કે. જાડેજાએ સફાઈ કર્મચારીઓને ઈશ્વર સમાન ગણાવ્યા. સ્વચ્છતા ત્યાં પ્રભુતાનો વાસ હોય છે, આ વિચારને સાકાર કરતા સફાઈ કર્મચારીઓ શહેરને સ્વચ્છ અને સુંદર રાખવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. તેમની અવિરત સેવા અને સમર્પણને બિરદાવવા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વિશેષ ઉપસ્થિતિ પૂર્વ કેબિનેટ મંત્રી આઈ.કે. જાડેજાએ સફાઈ કર્મચારીઓને ઈશ્વર સમાન ગણાવ્યા અને એમની સેવાઓની પ્રશંસા કરી હતી. તેમણે જણાવ્યું કે શહેરને સ્વચ્છ રાખવું એ માત્ર ફરજ નહીં, પરંતુ ઈશ્વર સેવા સમાન છે. કાર્યક્રમમાં શહેરને પોતાનું ઘર સમજી તન, મન અને પ્રાણથી સેવા આપતા તમામ સફાઈ કર્મચારીઓને સન્માનિત કરવામાં આવ્યા અને સૌને મીઠાઈ વિતરણ સાથે દિવાળીની શુભકામનાઓ પાઠવવામાં આવી. આ તકે પૂર્વ કેબિનેટ મંત્રી આઈ.કે. જાડેજા, નગરપાલિકા પ્રમુખ કુલદીપસિંહ ઝાલા, ચીફ ઓફિસર મંટિલ પટેલ, ધ્રાંગધ્રા ભાજપ સંગઠનના પદાધિકારીઓ, કાર્યકર્તાઓ તથા નગરપાલિકાના અધિકારીઓની સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ ધ્રાંગધ્રા નગરપાલિકા દ્વારા ધ્રાંગધ્રા નગરપાલિકાના પ્રમુખ શ્રી કુલદીપસિંહ ઝાલા અને એમની સમગ્ર ટીમ, ચીફ ઓફિસર, સૌ અધિકારી કર્મચારી મિત્રો દ્વારા બધા જ સુધરાઈ સભ્યોએ જે નિર્ણય કર્યો છે કે નગરપાલિકાના કર્મચારીઓને, સફાઈ કર્મચારીઓને, અન્ય કર્મચારીઓને દરેકને મીઠાઈ દિવાળી પહેલાં આપવી. આજે ધનતેરસના દિવસે ધ્રાંગધ્રા નગરપાલિકા દ્વારા આ મીઠાઈ વિતરણનો કાર્યક્રમ યોજાયો છે. હું તમામને દિવાળીની, નવા વર્ષની શુભેચ્છાઓ, શુભકામનાઓ આપું છું. ગુજરાતમાં માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી જ્યારે શહેરી વિકાસ વર્ષ ગુજરાતમાં 20 વર્ષ પૂર્ણ થયા છે, ઉજવી રહ્યા છે, ત્યારે આ મીઠાઈ દ્વારા નવી શક્તિઓ, નવી ક્ષમતાઓ બહાર આવે. મીઠાઈ એ ટોકન હોય છે, પણ મોં મીઠું કરીને એમના ઘરમાં કર્મચારીના, સફાઈ કર્મચારીના, અન્ય કર્મચારીઓના ઘરમાં મોં મીઠું કરાવવા માટેની પ્રથા જે ધ્રાંગધ્રા નગરપાલિકાએ હાથ ધરી છે, એના માટે હું ધ્રાંગધ્રા નગરપાલિકાના મિત્રોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આ પ્રકારના કાર્ય દ્વારા શહેરની સ્વચ્છતા, સુંદરતા વધે, શહેર સાચા અર્થમાં ધબકતું બને અને ધ્રાંગધ્રા શહેર માટેની કલ્પના ધ્રાંગધ્રાના શહેરીજનોમાં જે રહેલી છે એના માટેનું એક આ ઉત્તમ કાર્ય છે. હું તમામ નગરપાલિકાના પદાધિકારીઓને, અધિકારીઓને અભિનંદન આપું છું અને તમામને દિવાળી અને નવા વર્ષની શુભેચ્છાઓ, શુભકામનાઓ પાઠવું છું.